ભુવાને રિપેર કરવા આવનાર JCB જ ભુવામાં પડી જતા મુશ્કેલીમાં વધારો થયો. છેલ્લા ઘણા દિવસોથી સાર્વત્રિક વરસાદને લીધે અમદાવાદના ગીતામંદિર પાસે ભૂવો પડ્યો હતો, જે ભુવાને રિપેર કરવા આવનાર JCB જ ભૂવામાં પડી ગયું, જેથી JCB ગરકાવ થતાં મોટો ભૂવો પડી ગયો હતો. આ કામગીરી દરમિયાન ભુવાની આસપાસ બાળકો રમી રહ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓ દ્વારા રસ્તા પર ભારે વાહનો નહીં લઈ જવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું, તેમ છતાં આ રસ્તા પર પડેલા ભુવાને રિપેર કરવા માટે જેસીબીને મોકલવામાં આવ્યું હતું, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
દિવસ પહેલાં ભૂવો પડ્યો હતો. એ ભૂવો પડ્યા પછી તંત્રને આપણે એના પહેલાં બી જાણ કરી હતી, ભૂવો પડ્યા પછી બી આપણે જાણ કરી, તંત્રના કોઈ પણ સપોર્ટ હતો નહીં. આપણે તંત્રવાળા પછી થોડા લેટ આવ્યા, લેટ આવ્યા પછી આ કામગીરી ચાલુ કરી. કોઈ પણ ગાઈડલાઇન કે કોઈ પણ સુપરવિઝન કે કોઈ બી તંત્રનો કોઈ બી વ્યક્તિ હતો નહીં. એએમસીના કોઈ સુપરવિઝનમાં હેઠળ કામ કરવામાં આવ્યું નથી. ખાલી માત્ર ને માત્ર જેસીબીના ડ્રાઈવરને મોકલી દેવામાં આવ્યો હતો. જેસીબીના ડ્રાઈવરે ખાલી આ કાઢવાના પ્રયાસોની અંદર આ જેસીબી અંદર ગરકાવ થઈ ગયું છે. કોઈ નુકસાન ફાળે થયું છે. ઘરના વ્યક્તિઓ, નાના નાના છોકરાઓ હતા, ત્રણ છોકરાઓ અહીંયા બેઠા હતા. એ ત્રણે ત્રણ છોકરાઓ જીવ ગુમાવી દે એવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. કોઈ તંત્રનું છે નહીં કાર્ય.
આ ઘર મારું જ છે, કોઈ ઘરે નહોતું. મારા બે બાળકો ઘરે હતા અને મારા સાસુ ઘરે હતા. કંઈ બી થઈ ગયું હોય તો કોણ? આ તો એકદમ મારા નાના દીકરાનો ફોન આવ્યો રડતા રડતા કે મમ્મી તમે કઈ રીતે આવશો? પછી ખબર પડી. અને કોઈ જ નહીં આજુબાજુમાં. સરકાર તો બસ આ JCB અહીંયા લવાતું હશે એટલે ડ્રાઈવરને તો ખબર પડવી જોઈએ ને કે ભાઈ અહીંયા સુધી ક્રેક પડી ગયું હતું. આ કોણે પૂછીને આવ્યો તો એ ઘરમાં અમારે અંદર ટોયલેટ છે ને આખું બેસી ગયું છે અને અંદર હજુ હાલમાં અવાજ આવે છે બધો. JCB અત્યારે ચાલુ કર્યું હતું બહાર કાઢવા માટે તો અંદર આખું ધ્રુજતું હતું બધું, જમીન આખી એ થતી હતી. તો આ ઘર બધું આખું તૂટી જશે તો કોણ આપશે?
અમારી ઘરની વ્યવસ્થા કોણ? અત્યારે ક્યાં રહેવા જઈએ અમે?
સમારકામ કરવા માટે જ્યારે JCB machine આવ્યું ત્યારે તે પણ ભુવાની અંદર ખાબક્યું હતું. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે ગીતા મંદિર પાસે આવેલા લક્ષ્મીપુરા છે કે ત્યાં આ JCB machine છે કે જે ભુવાની અંદર ખાબકી ગયું હતું, જેને લઈને અહીંથી પસાર થતા લોકો છે તે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. બીજી તરફ પણ જોવા મળી રહ્યું છે કે આ ભુવાની પાસે રહેલા જે ઘર છે તેના ઘરે પણ વધારે નુકસાન છે તે થવા પામ્યું છે. હાલ તંત્ર સામે અનેક લોકો છે કે જેઓનો રોષ છે તે પણ જોવા મળી રહ્યું છે અને તાકીદે અહીં જે આ ભુવાનું સમારકામ છે તે કરી દેવામાં આવે અને જે રીતે અહીં જે લોકોના ઘર પાસે નુકસાન થયું છે તેને નુકસાન પણ તંત્ર તાકીદે કરે તેવી લોકો માંગ છે તે કરી રહ્યા છે. ત્યારે સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે તંત્રના પાપે જે ભૂવો પડ્યો છે અને ભૂવાની અંદર જે JCB machine છે તે પણ ખાબક્યું છે. સદનસીબે કોઈ પણ જાનહાનિ છે તે થવા પામી નથી, પરંતુ જે ઘરે લોકો જે પાસે છે તેઓને ભારે નુકસાન છે તે પણ થવા પામ્યું છે. ત્યારે લોકોનો જે રોષ છે તે પણ જોવા મળી રહ્યો છે. ત્યારે જો વાત કરવામાં આવે તો સીધા તેના દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે અહીં સ્થાનિક લોકો છે તેઓની અંદર પણ રોષ છે તે પણ જોવા મળી રહ્યો હતો. ત્યારે હવે જોવાનું રહેશે કે આ તંત્રના પાપે જે ભૂવો પડ્યો છે તેનું સમારકામ છે તે ક્યારે થશે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક.